છેલ્લા કેટલાય સમયથી વિવિધ સ્થળોએ બોમ્બની ધમકીઓ મળી રહી છે, ત્યારે હવે એર ઇન્ડિયાના વિમાનમાં બોમ્બ હોવાની ધમકી મળી છે. મુંબઈથી તિરુવનંતપુરમ પહોંચેલી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બની ધમકી બાદ અહીંના એરપોર્ટ પર સંપૂર્ણ ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. બોમ્બની ધમકી બાદ મુંબઈથી તિરુવનંતપુરમ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટને આઇસોલેશનમાં લઈ જવામાં આવી અને તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા. વિમાનમાં બોમ્બ હોવાની ધમકી સવારે 7:30 વાગ્યાની આસપાસ મળી હતી, તો 6 મિનિટ બાદ સમગ્ર એરપોર્ટ પર ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. જો કે તમામ મુસાફરોને બહાર કાઢીને વિમાનની તપાસ કરવામાં આવી હતી, જેમાં કંઈ મળ્યું નહોતું, જેથી તમામ મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો. અધિકારીઓ સમગ્ર વિમાનનું નિરીક્ષણ કરી એરપોર્ટ પર તમામ સેવાઓ પહેલાની જેમ જ રાબેતા મુજબ ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.